સુરતમાં પોલીસનું 'બુલડોઝર' ફર્યું. ઝોન-4 હેઠળના 42 કેસમાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ. ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો ચુસ્ત અમલ કરાવવા માટે પોલીસ તંત્ર સતત કાર્યરત છે. ગેરકાયદેસર દારૂની હેરાફેરી અને વેચાણ રોકવા માટે નિયમિતપણે કાર્યવાહી કરવામાં આવે છે, જેના પરિણામે ઝડપાયેલ દારૂના જથ્થાનો નિયમાનુસાર નાશ કરવો જરૂરી બને છે. આ પ્રક્રિયાના ભાગરૂપે સુરત પોલીસે તાજેતરમાં એક મોટી કાર્યવાહી હાથ ધરી લાખોની કિંમતના વિદેશી દારૂ જથ્થા પર બુલડોઝર ફેરવી દીધું હતું. સુરત શહેર પોલીસના ઝોન-4 વિસ્તારમાં સમાવિષ્ટ વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા પ્રોહિબિશનના કેસોમાં ઝડપી પાડવામાં આવેલ વિદેશી દારૂના જથ્થાનો જાહેર નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે કુલ 26 લાખની કિંમતના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કર્યો હતો. આ કાર્યવાહીથી બુટલેગરો અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓને કડક સંદેશ આપવામાં આવ્યો છે. નાશ કરાયેલા દારૂનો જથ્થો કોઈ એક કેસમાં નહીં, પરંતુ ઝોન-4 હેઠળના છ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા 42 જેટલા પ્રોહિબિશનના કેસોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે કેસોનો નિકાલ થયા બાદ કે કોર્ટની મંજૂરી મેળવ્યા પછી આ દારૂનો સત્તાવાર રીતે નાશ કરવામાં આવ્યો છે. 42 જુદા જુદા કેસોમાં એકત્ર થયેલા રૂપિયા 26 લાખનો જથ્થો એ વાતનો પુરાવો છે કે સુરત શહેરમાં દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ દ્વારા નિયમિત અને અસરકારક કાર્યવાહી કરવામાં આવી રહી છે. દારૂના જથ્થાનો નાશ કરવાની આ કાર્યવાહી સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે કરવામાં આવી હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. નાશ કરવાની સમગ્ર પ્રક્રિયા ડીસીપી, નાયબ police commissioner, SDM, sub divisional magistrate અને નશા આબકારી વિભાગના અધિકારીઓની હાજરીમાં પાર પાડવામાં આવી હતી. આ ઉચ્ચ સ્તરીય અધિકારીઓની હાજરી એ સુનિશ્ચિત કરે છે કે નાશ કરવાની પ્રક્રિયામાં સંપૂર્ણ પારદર્શિતા અને નિયમોનું પાલન કરવામાં આવ્યું છે. સુરત પોલીસે આ કાર્યવાહી દ્વારા જાહેર કર્યું છે કે રાજ્યમાં દારૂબંધીના કાયદાના અમલ માટે તંત્ર મક્કમ છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાઓને કોઈપણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં. ઝોન-4 વિસ્તારમાં કરવામાં આવેલી આ મોટી કાર્યવાહી પ્રોહિબિશનના ગુના ઘટાડવા માટે પોલીસના સતત પ્રયાસોને દર્શાવે છે.